નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું બોટાદ માર્કેટ યાર્ડના તમામ બજાર ભાવની. પણ તે પહેલાં જો મિત્રો તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગતા હોય તો આ અમારી S.M બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હવે જાણી લઈએ બોટાદ માર્કેટ યાર્ડના તમામ બજાર ભાવ. જીરું ચુમ્માલીસોથી બાવનસો ને વીસ, રાયડો નવસો પંચોતેરથી અગિયારસો ને પિસ્તાળીસ, સૈણા એક હજાર પંદરથી તેરસો ને આઠ, મેથી આઠસો સિત્તેરથી અગિયારસો ને પંચ્યાસી, મગફળી પંદરસોથી પંદરસો ને સાસઠ. આગળ વાત કરીએ ધાણા એક હજાર ત્રીસથી બારસો, જુવાર ત્રણસો પાસઠથી આઠસો ને એક્યાસી, વરિયાળી નવસો પંદરથી પંદરસો, બાજરી બસો પચાસથી પાંચસો ને ચાર, તલ સફેદ એકવીસોથી ચોવીસો ને એંસી, કપાસ પંદરસોથી પંદરસો ને સાસઠ. તો મિત્રો, આ હતા બોટાદ માર્કેટ યાર્ડના તમામ બજાર ભાવ. આવા ને આવા બજાર ભાવ જાણવા માટે આ અમારી S.M બજાર ભાવની ચેનલ પર બન્યા રહો.